ઓમ શ્રી હરિ શરણાગતિ મહામુક્ત મંડળે નમો નમઃ. શ્વેતાયન હરે, શ્વેતાયન હરે. શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજનું દિવ્ય જીવન તેમજ અનેક સદગુણો. સ્વદેશ પૂજ્યંત હેમ રાજા વિદ્વાનમ સર્વત્ર પૂજ્યતમ. રાજા માત્ર પોતાના રાજ્યમાં પૂજાય છે, પરંતુ વિદ્વાન તો સમસ્ત વિશ્વમાં પૂજાય છે. ભારત પરમ પુણ્ય ભૂમિ છે. વિદ્યાલય સંબંધ, ગુરુ પરંપરા, શાસ્ત્રોની સમાનતા, ઋષિ પરંપરાની સુરક્ષા વગેરેને કારણે વૈદિક આચાર તથા વિવિધ અવતારોની ભક્તિથી પવિત્ર બનેલી ભૂમિ એટલે ભારત દેશ. ભારતની બે પ્રતિષ્ઠાઓ છે, એક દેવ ભાષા સંસ્કૃત અને બીજી ધાર્મિક સંસ્કૃતિ. ભારત વર્ષમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસજીના સમય પછી જગતને શાસ્ત્રીય સંશુદ્ધિ, સંસ્કાર શુદ્ધિ, ધન સાહિત્ય રૂપે અર્પણ કર્યું. ભારતની બંને પ્રતિષ્ઠા સંસ્કૃત અને સંસ્કૃતિના ઉદ્ધારક જો કોઈ થયા હોય તો તે આંતરરાષ્ટ્રીય વિદ્વાન પ્રકાંડ પંડિત શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ છે. જ્યારે કોઈ રાષ્ટ્ર પૂર્વ સંચિત પુણ્યને ઉદય થાય છે ત્યારે રાષ્ટ્રના વિદ્યા, શૌર્ય, ચારિત્ર, જ્ઞાન, ધર્મ અને સુસંસ્કારોનો ઉદ્ભવ વૈભવ લઈને કોઈક એવા મહાપુરુષ અવતર્ય થાય છે જે પોતાના નિષ્કલંક ચારિત્ર, અલૌકિક પ્રતિભાવ અને અનંત જ્ઞાન ગરિમાથી પોતાના રાષ્ટ્ર અને સમાજના સર્વકાલીના પુણ્ય ભાવિક કરી જાય છે. આ પુણ્યશાળી મહાનુભાવો એવું જંગમ તીર્થ હોય છે કે કોઈ પણ જીવ અલ્પકાળ માટે પણ એના સંપર્કમાં આવે તો તે જીવ તે જ સમયે ધર્મ વર્ચસ્વ અને જ્ઞાન વર્ચસ્વ અલૌકિક ચમત્કાર પામીને પથ્થરમાંથી સુવર્ણ બનાવી વિના રહેતો નથી. એવી જ ઉદાત્ત સાત્વિક પરંપરામાં મૂર્ધન્ય પરમ પુરુષ એવા શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ પ્રગટ ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણના આ પ્રાગટ્ય વડે સૌરાષ્ટ્રનું કુમકુમ ગામ તેમના દેવાણી પટેલ કુળ પવિત્ર બંધુ છે. તેઓ શ્રીના માતા કંભરા લક્ષ્મી અને પિતા ગોપાલ કૃષ્ણ પણ કૃતાર્થ બન્યા છે. તેમજ સ્વયં પૃથ્વી દેવી પણ વિશેષ પુણ્યશાળી બની છે. મહારાજ બાળપણથી જ યોગીજનો જેવા સુખ શાંતિવાળા દેવી મૂર્તિ, તેજસ્વી મૂર્તિ હતા. ભગવાનની મૂર્તિ પાસે બેસી તાલી પાડી ભજન કરતા. પાંચમા વર્ષથી જ પૂજા કરતા. શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજ પ્રતિભાશાળી મહાન લેખક છે, ગૌરવશાળી સંત છે, ભારતીય સંસ્કૃતના પરમ પવિત્ર મહાત્મા છે તથા સંસ્કૃત સાહિત્યના વ્યાકરણ, કાવ્ય, પુરાણ, ઇતિહાસ, ધર્મશાસ્ત્ર, ન્યાય, તર્ક, વેદાંત, મીમાંસા, સાંખ્ય, યોગ તેમજ વેદાંતોના અવિવાદસ્વ તેજસ્વી મહાન સ્કોલર પણ છે. તેથી મહારાજની ગણના વિશ્વના પ્રથમ કોટીના વિદ્વાનો, મહાકવિઓ અને સંસ્કૃતના પ્રકાંડ પંડિતોમાં થાય છે. તેમજ એમની લેખકની બધી તત્વજ્ઞાનીઓની અભિવ્યક્તિઓ કરવામાં પ્રતાહિત સફળતા ગતિવાળા છે. મહારાજ કે આ ભારત ભૂમિના અંદર અનંત અવતારો આવ્યા પૃથ્વી ઉપર. જે જે સમયે જે જે કાર્ય હોય છે તે સમયે ભગવાન પૃથ્વી પર અવતરે છે અથવા કોઈ યોગ પુરુષ પણ અવતરે છે. અને ભગવાનના અવતારો જ્યાં જેવું કાર્ય હોય છે તે કાર્ય માટે આવે છે. જ્યારે જ્યારે ભગવાન પૃથ્વી ઉપર આવે છે ત્યારે આ મનુષ્યની જે રીત છે એ રીત પ્રમાણે રહે છે અને બધી ક્રિયાઓ કરે છે. ગમે તે આપણા પૃથ્વી ઉપર જે નાના મોટા અવતારો આવ્યા છે તે દરેક મનુષ્ય રૂપમાં રહ્યા છે, પણ જ્યારે પછી એનું કાર્ય પૂર્ણ થાય છે અને જ્યારે તે આ શરીરનો ત્યાગ કરી અને જ્યાં પોતાની પરમધામની ગતિ છે ત્યાં વયા જાય છે, આપણી દ્રષ્ટિથી અગોચર થઈ જાય છે, છેટા થઈ જાય છે, ત્યારે એનું કાર્ય પૂરું થાય પછી એ રીત છે. એવી રીતે રામચંદ્રજી પરમાત્મા પૃથ્વી પર આવ્યા, કૃષ્ણ પરમાત્મા પૃથ્વી ઉપર આવ્યા, સ્વામિનારાયણ ભગવાન પૃથ્વી પર આવ્યા. દરેકના જીવન ચરિત્રો બધા જાણે છે અને વાંચેલાઓ છે. ત્યારે આપણને ખબર પડે તો આ ભગવાન પૃથ્વી ઉપર આવીને વયા ગયા. એવી જ રીતે વર્તમાન કાળે અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ પ્રભુ આ પૃથ્વી ઉપર પધાર્યા. પણ લોકની રીત પ્રમાણે, લોકની રીત કેવી છે? આજે તમારે કોઈને કંઈક સાઇન કરવા માટે તમારી વેલ્યુ ગણતરી કરવી હોય એના માટે અભ્યાસ કરવો પડે છે, તો તમારી સાઇન ચાલે, માઇન થાય. અભ્યાસ વગર થાય નહીં. ભગવાને મૃત્યુલોકમાં આવે તો પણ એ રીત રાખે છે. રામચંદ્રજી ગયા વિદ્યાઓ ભણવા, ન ગયા? શું કામને? તો કે એ પણ એક રીત છે. કૃષ્ણ પરમાત્મા સાંદીપની ઋષિના આશ્રમમાં વિદ્યા ભણવા ગયા. એવી રીતે દરેક અવતારો આવે છે ત્યારે જાય છે. એમ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ પ્રભુ એ રીત વર્તાવી અને કાશીની અંદર વિદ્યાભ્યાસ કર્યો. કાશીની અંદર વિદ્યાભ્યાસ કેટલો કર્યો? તો આની અંદર આ અભિનંદન ગ્રંથ આખો જે આપણે પાસે અત્યારે જે વંચાય છે એની અંદર જે ભારતના ખાલી સંસ્કૃત વિદ્યાલયના વિદ્વાનોને પણ રાજક્રિયો, ધર્મ નેતાઓ, ધર્મ ગુરુઓ આદિક આદિકના જે આ ગ્રંથની અંદર અભિનંદનો છે, ત્યારે તે વાંચ્યા અને અનુભવ્યા ત્યારે ખબર પડી કહો કે આ પ્રભુ આટલી બધી પદવી મેળવી અને જગતને બધાને મનોરંજન કરાવ્યું છે. આ શ્વેતાયન વ્યાસ એવું નામ પણ એમણે જાહેર કરી દીધું કે તમે અત્યારે શ્વેતાયન વ્યાસ પ્રભુ પધાર્યા છે. આખી સૃષ્ટિનો પ્રકાશ કર્યો છે, ખાલી આ ભારતનો જ કર્યો છે એવું નથી. આ ભગવાન પ્રભુ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ વિદ્યા ભણવાનો નિમિત્ત કરી અને કાશી પધાર્યા.
અનંત ને જોગમાં લીધા, અનંતના ઉદ્ધાર કર્યા, અનંત બાળ લીલાઓ કરી આદિ જે આ ગ્રંથોની અંદર આપણે જે વાંચીએ છીએ અને જે સાંભળીએ છીએ તે ભગવાને એવી કૃપા કરી છે. નહીતર તો કંઈ આપણને ખ્યાલ ન આવે કે ભગવાને પૃથ્વી ઉપર આવીને શું કર્યું. પણ જ્યારે અભિનંદન ગ્રંથ વાંચતા હતા, એની અંદર જ્યારે વિદ્વાનોએ એવા અભિનંદનો આપ્યા ભગવાનને, ત્યારે આપણને ખબર પડી કે ભગવાન પૃથ્વી ઉપર આવ્યા છે તો આપણે કેવી આપણી ઉપર કૃપા કરી છે કે જે પોતે પોતાનું તમામ સાહિત્ય જગત આખાને આપ્યું છે. કેવું આપ્યું છે તો મહારાજ એનું વર્ણન બહુ કર્યું છે કે આખી જગતને, પૃથ્વીને અંજવાળું કરવું હોય તો સૂર્યની જરૂર પડે છે. એ આપણે ગમે તેટલી ફોક્સ લાઇટ લગાડી અથવા ગમે તેટલું મહારાજ કહે છે કે એનો પ્રકાશ કરવો હોય તો ન થાય, પણ આખી સૃષ્ટિને પ્રકાશ જો કરવો હોય તો મહારાજ કહે છે એને સૂર્યની જરૂર પડે છે. એમ સંસ્કૃતની તમામ જે સંસ્થાઓ છે એની અંદર અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ પ્રભુ શાસ્ત્રની રચના કરી અને દરેક વિદ્યાલયોમાં પોતાના સંસ્કૃતનું જે મૂલ્યાંક હતું તે સર્વને દેખાડ્યું કે ભારત દેશની સંસ્કૃતિ છે એ આ છે. આજ કે અવતારી પુરુષોત્તમ નારાયણ આવ્યા છે ત્યારે જે કોઈને આનો અનુભવ થયો છે તેને સૌ કોઈએ અભિનંદન આપ્યા છે મહારાજે જગતની અંદર. એમાં જે ડૉક્ટર ફખરુદ્દીન અલી, અમદાવાદ, ભારત સરકાર, નવી દિલ્હી, સ્વામી શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજીનું સન્માન એ સમગ્ર રાષ્ટ્રનું સન્માન છે. વિદ્વાનો, સંતો, મહાપુરુષો એ સર્વ દેશના સહિયારા છે, તેથી તે ઉપર કોઈ એક જ દેશનો અધિકાર હોઈ શકે નહીં. સ્વામીશ્રી જન્મે ભારતીય છે, પણ સમસ્ત વિશ્વ તેમના જેવા ગૌરવશાળી સંત ઉપરથી ગર્વ લઈ શકે, અપનાવી શકે અને બોધપાઠ શીખવી શકે એવા સંત અલૌકિક મારા એવા સંત અલૌકિકને મારા અભિનંદન છે. ડૉક્ટર ફખરુદ્દીન અલી, અમદાવાદ.
તારીખ 3/5/76ના આ અભિનંદન આપેલા છે. ત્યાર પછી શ્રીમતી ઇન્દિરાબેન ગાંધી, વડાપ્રધાન, ભારત સરકાર, નવી દિલ્હી. મહાકવિવર્ય, પંડિતવર્ય સ્વામી શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજીએ જામનગરમાં નિજ ભવનમાં વિરાજીને એકાગ્રતામાં વર્તીને શ્વેતાન વ્યાસ સ્વયં નામ ધારણ કરીને શ્રી શ્વેતાન સંહિતા લખી, જે લક્ષ્મીનારાયણ સંહિતા નામથી પ્રસિદ્ધ છે. શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી સ્વયં શ્વેતાન વ્યાસજી વર્તમાન યુગમાં વિદ્યમાન છે. સંતો સમાજમાં સંસ્કારોનો સંરક્ષક છે. તેમનું સન્માન કરવું સમગ્ર દેશ વિદ્વાનોનું સન્માન કરવા બરોબર છે. તેઓ પવિત્ર અને પાવનતામાં પ્રતિષ્ઠિત છે. ભારતના આ પવિત્ર સેવકને યુગો યુગો સુધી ભારતની નવી પેઢી સ્મરણ કરતી રહે છે. એમનો મારો અભિનંદન છે. શ્રીમતી ઇન્દિરાબેન ગાંધી. આવા તો આપણે રાજકીય નેતાઓ તો અભિનંદન આપ્યા છે, એમને જ્યારે અભ્યાસનો થોડોક અનુભવ થયો ત્યારે. પણ જે ધર્મ નેતાઓ છે, ધર્મ ગુરુઓ છે, જે જગતગુરુ શંકરાચાર્યો છે, જે મહામહાવિદ્યાલયો છે, એના જે અધિષ્ઠાઓ છે, તે તમામે જે કંઈ મહારાજને પોતાની શક્તિ પ્રમાણે અભિનંદનો આપેલા છે. પણ કેવી રીતે આપેલા છે? તો કે તમે તો સ્વયં અવતારી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છો. તો કોઈ એમ કીધું કે તમે તો સાક્ષાત સરસ્વતીના અવતાર છો. ત્યારે કોઈએ એવા શબ્દો આમાં લખી અને ઉપદેશ્યા છે કે તમે તો સ્વયં શંભુ નારાયણ છો. તો પણ જેને કોઈને જેની ઉપાસના હતી એવા વિદ્વાનોએ તો એમ કીધું છે, તમે તો શ્રી રામચંદ્રજી પરમાત્માનો અવતાર. તો વળી કોઈ એમ કીધું કે તમે તો કૃષ્ણ પરમાત્મા છો, જગતના કલ્યાણ કરવા માટે આવ્યા છો. તો કોઈએ કીધું કે તમે તો આવા બ્રહ્મનિષ્ઠ સંત છો. શું કામને? તો કે શિવ પ્રાણી માત્રને તમે ઉપદેશ એવો આપ્યો છે કે જો તમારું સ્મરણ કરે, નામ સ્મરણ કરે, તો જીવાત્માનું કલ્યાણ થઈ જાય છે. આપણે આ ભજનના પ્રતાપે જે કંઈ એનું પુણ્ય પ્રાપ્ત થાય છે, એની અંદર જે નિમિત્તે આપણે આયોજન કરેલું હોય કે કોઈ જીવાત્માનું રૂડું કરવું હોય તો કઈ રીતે થાય, તે એવા અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ પ્રભુએ સંક્ષિપ્તમાં બહુ લખીને વર્ણવેલું છે કે આવા ભજનના પ્રતાપથી અને આ અમારા યોગથી અને અમેરા આ રંગેથી રંગાયેલા જે મારા સંત છે. કોણ છે? મારા સંત છે. ભલે દેખાતા હોય એક સરખા બધાને મનુષ્યાકૃતિમાં, પણ મહારાજે કીધું જગત માને અથવા ન માને, પણ હું જે મારા આશ્રિત થયા છે એવા સંત માનું છું. તો કે એમ કેમ? જેને ભગવાનને ઓળખી લીધા છે એ મારા કે સંતનું સ્વરૂપ છે. દરેક શાસ્ત્ર એમ જ વર્ણવે છે કે જ્યારે ભગવાન આવ્યા ને એનો આશ્રિત જેને કર્યો અને એમનું જેને વચન માન્યું છે એ જીવાત્માનું રૂડું થઈ જાય છે. અને કોઈ આ શરીરને દેહનો ત્યાગ કરી અને થોડીક વાસના હોય અને કોઈ ભૂત પ્રેત અથવા તો કોઈ પિતૃનો આદિકનો જો કોઈ અવસર એને પ્રાપ્ત થયો હોય તો પણ આ ભજનના પ્રતાપે કરીને માન કે એ જીવાત્માનું પણ અતિ રૂડું થાય છે. આ શાસ્ત્રનો સિદ્ધાંત છે. અનાદિ શ્રી કૃષ્ણ પ્રભુએ કીધું છે. અને શાસ્ત્રોમાં તો બધું વર્ણન આપણે કેટલું કરી શકીએ, ટૂંક ટાઈમમાં વર્ણવી શકીએ, પણ આ ભગવાને એવી કલમ ચલાવી છે કે જેની અંદર વિશ્વના સંસ્કૃતના તમામ વિદ્વાનો છે તે બધા અંજાઈ ગયા છે. અંજાઈ ગયા છે એટલે એની આંખ ખુલી ગઈ. ઓ આ જીવના કલ્યાણ કરવા માટે આ એક તમે નાઇલ નદી વેવડાવી દીધી છે. નાઇલ નદી વેવડાવી દીધી. આવા જે મુમુક્ષ જીવો પરમાત્માને ભજી અને જે એનું શરણ સ્વીકારે છે કે એનો ગુણ લે છે ને, તોય કે મહારાજ કે જીવાત્માનો અતિ રૂડું થઈ જાય છે. તો બીજાની તો શી વાત કરવી. આજે સાઉદ અરેબિયા જે દેશ કહેવાય છે મક્કા મદીનાનો, પણ એમને પણ એક અભિનંદન આની અંદર છે. સમય પ્રમાણે થોડુંક વચન ટૂંકમાં કરીએ કે એમને પણ એવા અભિનંદનો આપ્યા છે જ્યારે એને સંસ્કૃતની પાઠશાળાઓમાં આ સંસ્કૃતનું વાંચન કરનારાને બોલાવી અને જ્યારે વાંચન કર્યું ત્યારે એને એમ થઈ ગયું કે હો, ભારત દેશની અંદર આવા મહાન વિદ્વાન, તમે તો જીવોના કલ્યાણ માટે એક નાઇલ નદી વેવડાવી દીધી છે. શું કીધું? કે જીવોના કલ્યાણ માટે એક નાઇલ નદી વેવડાવી છે, તો તમારા કદમો કે શિર ઝૂકે અમારા એમ કરીને નમસ્કાર કરે છે. તો એવા જે પ્રભુ મળ્યા છે, એમની જે આ મૂર્તિ પ્રતિષ્ઠાઓ જે અહીંયા ઘરમાં પધરાવેલી છે, અરે કે અનંત આવ્યા હશે, આ જે પવિત્ર ભૂમિ હશે, જેણે કરીને આજે આ અહીંયા ગયા ભજનનો અને આ ભગવાનની પધરામણી થઈ. કદાચ ને કોઈ સમય પ્રસંગે અશુદ્ધિ થઈ હોય તો પણ એ શુદ્ધિ કરનારો આ ભજનનો પ્રતાપ છે. એટલા માટે આજે જે કોઈ અહીંયા આપણે મેયરશ્રીએ કે જે કોઈ આયોજન કરી અને જે ભગવાનને પધરાવ્યા છે તે અતિ સુંદરમાં સુંદર અને મોટામાં મોટું કાર્ય છે. જો કંઈક હોય તો મહારાજ કે છે આ ભૂમિ પણ પાવન થઈ જાય છે. એવો આ જીવાત્માની અંદર સદગુણો અને સદવિચારો હોય છે ત્યારે આવી વાણી માલિકોથી નીકળે કે અમારી ઘરે જો ભગવાન પધારે, અમારું જે રહેઠાણ છે ત્યાં સૌ ભક્તો આવે, આનંદ કરે, ભજન કીર્તન કરે, ધૂન કીર્તન કરે, તો અમે પણ રાજી થાય અને અમારા જે કંઈ સંકલ્પ હોય એ પણ ભગવાન એમના પૂરા કરે. એટલું કહી અને આપણે અહીંયા કથાની સમાપ્તિ કરશું. આગળ ઉપરનું જે કાંઈ હશે એ સંચાલન એવા કાંતિ ભગત એ આપણને કંઈક સૂચન કરશે. બોલો નાદી શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય. શ્રીધરમ શ્રીધરમ માધવમ ભક્ત સાખ્ય કારણમ શ્રી કૃષ્ણ નારાયણમ બ્રહ્મધામ ધારણમ નિજ દુઃખ વારણમ બાલ બ્રહ્મ વર્ણનમ ભજે ભવાબ્ધિ તર્જનમ. બોલો નાદી શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની જય.